સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે જો બપોરના 11:30 જેવું થયું ને બસ કામ કરીને પરવારી ને બસ આપણે રસોઈ બનાવવાની બાકી છે, તો રસોઈ બનાવવાની તૈયારી હાલે. ને આ છે ને બીબડીનું કામ લઈ લીધું પિંકીને. આજ નવર્યા હતી કે બીબડીને સાફ કરી નાખીએ ને એક ઢગલો પડ્યો હતો ને આજે બાકી બીબડીનો, તે બસ જે એ વાવ લઈને અમે કરે એમાં ને બસ આપણે રસોઈ બનાવવાની છે, તો એ બાજુ આપણે જઈએ, જરાક ઘૂમરો મારીએ. કામ કામ કરે ને કામ નથી કરતા, કાંક પૂગી બીબડી વાવલવામાં. તો પિંકીને જો બીબડીનું કામ લઈ લીધું. કલુ એને જ બીબડીનું કામ લેવી લીધું ને. આજ હે ખેતરના કામમાંથી બસ પૂરું થઈ ગયું હતું, એવા આજે કે બીબડી સમૂહ કરી નાખીએ. ઢગલો મોટોથી પીડ્યો હતો કાલે, આજ સાફ કરી નાખ્યો. આજ એટલી કામની હે ભાઈ, અમારે માણસો એટલા કામના છે. તો જો આમાંથી જે કેટલું તેલ નીકળે એવું પિનકીને કાંઈ કદુકનો પડ્યો ને ઢગલો, તો હમું કરી નાખીને ઘણી કઢવી નાખીએ, જે તેલ નીકળે એવું ખાજો ને મજા કરજો. કઈ કેવી રોવે હેલી, એકલી મૂકીને આવતા રહ્યા કા? તો જો આવી રીતના કંઈક આની કંઈક જુગાર કીધો, જુગાડ કીધો. આવી રીતના જો ભાઈ કેવી કામ નામ ભૂલે જાઉં, બંસી બંસી કે હે રંજના, રંજના ઇન પિંકીને આવી રીતના કંઈક જુગાર કર્યો એમ હવારમાંથી. તે જો બધી વવલાઈ ગઈ ને ધૂળ ઉતી ઓલી બાજુ નીકળી ગઈ ને બીબડી ને દાઠું ને ગઈ હે ને બી મોટું મોટું એ આ બાજુ નીકળી ગયું. તે બસ જે ઈ વીણવાનું હે. આવી રીતના ખાટલો રાખ્યો ને એમાં જારી પાથરી, તે એકદમ મસ્તી થઈ જાય. તો તો વાર લાગે બહુ જ, હા ઝડપ થઈ ગયો. આગળ હમો કરી લઈએ બધા છે ને. ગણેશ ને ગણેશ બી વીણવા માંડ, ખાવાનું જ કામ કરો કે તું? હે ઓ ગણેશ કે લે. જા ધોઈએ તો કે છે તેલ ઓછું થાય, કેમ કે હા બેહે જાય તેલમાં. એની વીણેલી ને એ સારું કે તેલ બગડે નહીં મીર. કીક બોલ કીક, હે કીક તો બોલ. પિંકીના દેશમાં પાણી આવી રહ્યું ને?
હા, વરસાદ પડ્યો.
વરસાદ પડી રહ્યો એટલે આપણી ઠંડી બહુ બે દીથિયાની વધી ગઈ.
હા, ટાઈટ વધારે પડે.
ટાઈટ વધારે પડી રહી.
ત્યાંનું પડે તો હારો કહેવાય.
હા, વરસાદ ન પડે.
બિગાડી દે.
હા, આ ન પડે તો સારું આપણે.
હા,
નકર પછી આ ધાણાનો પાક એ બગડે, નુકસાન હે અટાણે બધાયમાં. હા.
તમારે ક્યાં કપાસ છે કે ઘેઉ હે દેશ में?
ઘેઉ ને મક્કી.
મક્કી.
હા, ચણા નથી રહ્યા.
સોના નથી વાર્યા હવે?
મક્કો છે ને ઘઉં છે.
મક્કી વધારે થઈ ને તમારે?
મક્કી એક ખેતરમાં છે ને તીન ચાર ખેતરમાં ઘઉં છે.
ઘઉં, હા, ઘઉં ને મક્કી ને કપાસ ને એવું બધું બહુ થઈ.
હા, કપાસ ઉપાડી નાખ્યો.
હા, ઉપાડી નાખ્યો સુમાહાન સીઝન નો ને.
હા, બારિશમાં.
હા. દેવડી કેવી રોતી હતી તું? હે દેવડી, કઈ રડતી હતી? હે ઢીંગલી? મુરાને જ ભાવતા પિંકીને બહુ જ થેપડ્યા જો. એ માણસો ઓગળી ગયા બધા ખાઈ ખાઈને ને. હે
મૂળાને ભાજી ખાઈ ખાઈને ઉઠાઈ ગયા.
હા, ઓગળી ગયા, બહુ મોટા મોટા લઈ ગયા છે, પણ એ કોઈ ખાતું નથી. મલક બધા હે જો, એ વાં સુધી હારી હે ને પાછા ગાજર ને હમણાં થાય તો ઈણો સંભારો ભાઈ છે. એક પિનકીન જો રાઈનો છોડવો રાખી દીધો ને રાયું ખાવા માટે.
રાઈ લાગશે ને એમાં રાઈ.
હા, બહુ સારી થઈ ને. હા. બહુ ધૂળ ઉડી ગઈ. હા, જો અમારે રંજના હે ને પહેલી વાર આવી નકર દેશમાં નહીં, અહીંયા ગુજરાતમાં, પણ બહુ જ કામની હે. ને કઈ દીઠું નહોતું ખેતીનું કામ કેવી રીત થાય ને કેવી રીત ન થાય ને કઈ આઈડિયા નહોતો, પણ જો આવે ને એટલી કામની હે. એ થાય પિનકીની નણંદ, સોટી નણંદ હે, આ બડી નણંદ, બે નણંદ જ ભાઈ. કલું કામની હે ભાઈ બે. કલું કોઈ દિવસ નહીં આવી ને? કલું આવી કોઈ દી ગુજરાતમાં?
થઈ ગઈ લાગે આ પેલી.
પહેલી વાર જ આવી ને?
ના, આવી.
આવી હતી હે? હા હા. તો એને તો જરાક આવી ગયો હોય કામનો, બોલી તો મુરે આવી ગયો નતો કામનો કઈ પણ તોય સારું કામ કરે. એવું હોય ને તો આપણે રસોઈ બનાવી નાખીએ કઈ પિંકી? એ રસોઈની તૈયારી કરીએ આપણે. પિંકી તો જો સવારમાં ઉઠે ને રસોઈ બનાવવાની પૂગે આવી ને.
હા, કલુને બાકી છે.
કલુન બાકી હે ને કરીએ જ મોડું ઉઠાડું ને. સવારમાં મોડું ઉઠાડું તો કલુને જે રસોઈ બનાવવાની બાકી છે ને પિંકી તો વહેલી ઉઠીને બનાવી નાખે રસોઈને.
કેવું કાર્તિકની રોવાઈ આવે? ખાવું, રોટલી ખાવી કાર્તિકની, વાહ.
પણ લઈને આવ્યો.
ટિફિન ઘરેથી લઈને આવ્યો?
હા.
<laughs> જો, આ બેન ખાવાની મજા આવે ને ખેતમાં બેન. હું બનાવ્યું આજ હે કાર્તિક? કાર્તિક? કાર્તિક, હું બનાવ્યું ખાવામાં? ખીચડી. ઘા બતાવી કેવી છે ખીચડી. અસલ કરે પિંકી. હા, આજ તો વઘારીને જ, નકર તો વઘારેલી હોય ને. આજ કોરી મોરી રાખી, શાક ભેગી ખાવાની હે ની.
હા.
તુંય ભૂખી થઈ દેવડી?
અત્યારે જાવ છેડું દેખો.
ધૂળ ઉડે જો ને, એને આવી જાય ફાટીએ મોટા ને બધું. જો તો બે તવ તબડા લાગે હો. હાલો, તો અત્યારે જો રૂંઢાના કેટલા, 3:30 જેવું થયું ને આપણી પાણી વારે પિંકી ધાણામાં, તો આપણે સા દેવા જઈએ ને બસ સા દઈને મળીએ પાછા, ના જઈને મળીએ. તો જવા કે ધાણામાં એક ફૂલ માથે આવવા માંડ્યા ને આ પારી પીએ ગયું, ઉપલા પારિયામાં ચાલુ હોય પાણી. જો ખેતરો ખેતર હમણાં ધોરકા હે ને પવન એવો મળ્યો હટાણે. હા, એમાં ન કે ઘેર તો એવી ઠંડી લાગે કે ઊભાતું નથી ને અહીંયા આવીએ તો હજી જરાક તડકો તડકો હે ને તે ટાઈટ ઝકલાય, બાકી ઘેર ને ઘેર તો અમારે એવી ટાઈટ લાગે. તે પછી આ બાજુ નીકળે આવીને બસ આ દેતી આવે ને જરાક ટાઈટ. તો આપણે હે ને ઉપલે બસ પાણીનું આમ હાલે, ધાણામાં પાણી ચાલુ છે ને મુકલો ને પિંકી બે પાણી વારે ને જો પાણી સરસ મજાનું જાય ધોરિયામાં ને ધોરિયામાં જોરદારનું પાણી જાય ને અહીંયા કમ લાગે ઠંડી. આ ગણેશ બાપાનો વારે વાહ.
લે પાછી.
આ કઈ ગિફ્ટમાં આપ્યું મોકલે, બર્થડે ગિફ્ટ. હે?
ઓલી નાખી દેજે ને ટીપન ને તો હાલ.
હે, નવું લીધું ટિફિન? હા, તોડે નાખી હે ને.
એને હાટું લેતા ઓલા તોડી નાખી.
સાકી નથી પીવો કોઈ દી આવતા.
ચા કે નથી પીવો?
ને જ પીતા ખબર હે.
ના આવી છે તો એ થાય કે પીવું જવું છે.
હા, એ તો હે જ ને.
હે?
આમ પીતા જ ને ચા.
ઢાલ ન કરાય ચાની.
તો કોફી આલી હે?
કોઈ આખી જ નહીં.
તો
કઈ ઈ નો હાલે ને, કઈ નો હાલે ઈ.
લીંબુ શરબત પીવું.
કોફી બનાવી છે તો.
કઈ નથી કરવું.
હા, કાં કોઈ નથી.
એમ
તું તો બે ડાફા મારે.
જો એ બંધ થાય તો કામ કરું?
મને કઈ બોલતા ના આવડે?
બોલતા તમને આવડે એવું અમને ન આવડે.
ના રે ના, હમણાં બોલતા આવડે એમાં વિડીયો બોલાય નહીં. કઈ ભરત.
વાં રહેતા લાગે.
હા, આ જેઠાણી આવી જો, કીધું નવા કરીએ કે આવો આવો, તો આજ
ધાણા જોવા.
ધાણા જોવાના આવ્યા આટો મારવા. હું કાંઈક શેતનાને જ ન લેવા લેવાય ને શેતનાને પછી બધા
શેતના ભણે નજી પૂગે રહી હતી કાં 2 વાગે.
કોઈ દી આવી નથી શેતના કાકા વેડી.
શેતના ભણતી હોય તો કઈ જવાનો વારો જ ન આવે શેતના.
હા, સાચી વાત છે. ભણીએ ત્યાં સુધી પાછી અમારે હતી કઈ ન જવાય જે હગે બિચારા ભણ્યા.
એ તો હમણાં પ્રવાસમાં ગયા હતા ને,
હા, પ્રવાસમાં ગયા હતા પાછું રાજસ્થાન નિગમ લઈ ગયા હતા.
તો જાજા દી રોકાણા.
હા, 500 દીનો હતો પ્રવાસ. તે ધાણા એ જો જોવે જેઠાણી કે અસલ એમ કે નિરીક્ષણ કરો કે કેવું કે ઠાવકા હે દેવી.
હા, ઠાવકા હે. ઓલી કોર એટલામાં બેઠા બેહે ગયા.
જરાક ના બેઠા ને ઉપલા પારિયામાં હે એ રેતા રેતા નીકળે હે, એ ધોરકાવા માંડ્યા છે બધાયને.
પાંચ એટલા હે ને ઓલી ઓરડી દેખાય ત્યાં સુધી.
હા, સેટ એવા ઓલી સબસ્ટેશન એટલે થાંભલો જો એક દેખાય સિંગલ ના હોતી હે.
પાર્યું હે કે વૈશમાં ગઈ?
વેસમાં પારિયા હે બે, એક આ ઊભું પાર્યું હે, બીજું આડું પાર્યું હે.
ઓલું વાઢિયા ખડમાં પાણી ન કરતા કાં?
ઈમાં ને તો થતું હે છે હુકાય કાં હોય હિયારામાં ન થતું હોય કયું ઓલું ઈ કે ઘણા કે નો ખવડાવાય બે ઢોરને.
ઓલું ખડ વાવે દેવાય. ઓલું ઝીંઝો આવે ને અમારે વાવ પારી હે ને પાછા.
ને પારી હે ગાજર ને બધા પારી નાખે પછી જે મોડા થાય. લહણ નો તો એમાં વિચાર કર્યો ક્યારે
ત્યાં તારો વૈશાલ કામ ક્યારે હોય થાય ને કઈ
કાંઈ જઈને કામ થાય વાં કર્યો તો પરવા તો મુજ ન થઈ પછી એ ગમ છે જરાક આસોડિયા જેવું. તે અવાર અવાર વસે વસ કર્યું કે આ ખાતર વાળું નથી ના પછી ના રે ના જવારમાં અવાર કામ થઈ ગયું અમારે પાણી જ્યાં જ્યાં થઈ ગયા કે ભગવાન જાણે
જવાય રહી ને એમ નીકળી બહુ ટાઈટુમાં આવે ગઈ ને
ટાઈટું એ નડીમાં થાય પાણી જ્યાં જ્યાં થઈ ગયા. ને જો આ ખોડાઈ નથી વધતું અમારે ઓલું ખોડ એવું કાઢવું અવાર તો.
પાછું વાવે દેવાય.
હા, પાછું વાવી દઈએ ને ગોદામનો કેરો પછી પરવા કરી અવાર અવાર જવારી વાઢી એટલે જવાર નથી આવતી એ વાવવાની જરૂર હે. પાલો ખાય તમારે?
પાલક બેગ છોડવા છે અમારે પાછી ને થઈ.
હા, લઈ જજે.
કોબી તો તમારે તો થઈ, અમારે ત્યાં વાવી દીધી ન થઈ.
ઢગલો થેપડી જો પાલો ને કોબી ને હે કોબી થાય જો એ દોડા લાગ્યા
કારણ કે અમે તો વાવી દીધી ન થઈ.
ન થઈ. હા, હા, એ કેટલા કેટલા થતા દડા વાર ભાભી.
ના રે,
બીટ ને ગમ નાખ્યા પછી જે થતા નથી ગતા આ સોડી હોય ને એટલે.
બીટાય નથી, અમારે તો કઈ નથી હવે.
હા,
મુરા ને મેથી ને ગાજર ઈ એક થયું.
ઈ જ છે પૂરતા થયા. રીંગણી તો મુજ ને તમારે જો ટેક ટેક ગયા વાર.
અમારે તો રીંગણી હે જ નહીં, એક છોડવો તો એ સુકાઈ ગયો.
હા, આ ત્રીજી ફેરે બાબુ સેટ ઊંગા સેટ નોરતા માથે વાવી સેલ મેં પડ્યો ને એમાં એ બગડી ગઈ.
અમારી સાંજે ઝેણા ઝેણા હે.
પાછી ત્રીજી ફેર વાવી તાર માન માન અટાણ થઈ હતી. હેવ જો રીંગણા જરા જરા લઈ ગયા આકડા આકડા એવું લઈ ગયા તો હેવ થાય કદાચ. હાલો તો અત્યારે થયા જો હાજના 7:30 જેવું થયું ને બસ આપણે રસોઈની બધી કમ્પ્લીટ થઈ ગયું ને બસ આપણે ખાવાનું બાકી છે તો જમી લઈએ ને બસ ભરત જોવે જો ખજૂરભાઈનું જોવે તો બસ એવું હે ને આપણે એના રસોઈની તૈયારી રસોઈ કરી લીધી બધી કમ્પ્લીટ ને હવે ખાવાનું બાકી છે ને ભરત લેવો આજ કામ લેવું તું.
હાલો દાયરાની રામ રામ સીતારામ, કેમ છો બધાય? મજામાં?
મજામાં જોઈને.
હા.
તો બસ ભરત જ લેવ્યો, કામ લેવ્યો, દહીં વડા લેવ્યો ને
હા.
તો જો બપોરનો ભરત સેટ મોડો મોડો આવ્યો કેટલા 3:30 વાગે ને તો દહીં વડા લેવ્યો. તો બસ આપણે બતાવીએ કેવા હે ને કેવા રીતે આપણે જે ખોલ્યા નથી એની પેકિંગ ફ્રીજમાં મેલી દીધું બસ. તો બસ આપણે હેને યારાનું કરી લઈએ ને આ સાથે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ ને પાછા નેક્સ્ટ વિડીયો મળીએ. ફરીથી અટાણે હેને મારે વિડીયો એન્ડ કરવાને ટાણે એની રામ રામ સીતારામ લીધા કઈ
હા, હાજી મોડો મોડો.
મોડા મોડા અટાણે રામ રામ સીતારામ કર્યા અને બસ આપણે હેને યારા તૈયાર થઈ ગયા તે કરી જ લઈએ. બસ ધૂપ દીવા કરી લીધા, બસ યારા પાણીનું હાલે. હાલો તો હેને આપણે ખોલીએ કેવા કે રસ અલા કેવા દહીં વડા નીકળે જોઈએ, હારા નીકળે કે પછી કેવા ખાવામાં નીકળે. એ પેલા મેં ગયા હતા હારા નીકળ્યા હતા, આજ ફેરે કેવા ટેસ્ટ આવે હારો કે હારા એ ક્યાંથી લેવો, પોરબંદર કે બગોદર? તો જા બાકી છે મસ્તી ના હે તો અહીં ખાવામાં કેવા ટેસ્ટ આવે એમ તો હારા દેખાય છે ને, ખાઈએ તો ખબર પડે પછી તો. હાલો આપણે યારા કરી લઈએ ને બસ દહીં વડા રોટલા ને શાક ને એવું બધું હોય ખાવામાં. શાક છે, બાજરાના રોટલા છે, એમાં દૂધ ને બધું લેવાનું છે બાકી છે, સાય ને બધું રસોડા પડ્યું હમણાં આ બેન ખાવાના એવા છે. તો હાલો બસ આ સાથે આપણે આ વિડીયોને એન્ડ કરીએ.